મહેસાણા જિલ્લાના કુકરવાડામાં રહેતા પાટીદાર સમાજના અગ્રણી અને કુકરવાડા નાગરિક બેંકના વાઇસ ચેરમેન પ્રહલાદ પટેલ અને તેમનો પુત્ર નરેન્દ્ર પટેલ વેપારીઓ અને ખેડૂતોને કરોડોનો ચૂનો લગાવી ફરાર થયા હોવાની ઘટના સામે આવી છે. ઘણા લાંબા સમયથી મોટા ગજાના સ્થાનિક સામાજિક અને સહકારી અગ્રણી પ્રહલાદ પટેલ અને તેમના પુત્રએ કુલ અઠ્ઠાવન લોકોને પોતાના ઝાંસામાં ફસાવી રૂપિયા પડાવી લીધા હતા. પરંતુ આ પિતા પુત્ર અચાનક જ કુકરવાડામાંથી પોતાનું મકાન અને માર્કેટ યાર્ડની પેઢીને તાળા મારી ફરાર થતા મામલો ચર્ચાસ્પદ બન્યો હતો. ત્યારે રાજેશ પટેલ નામના માર્કેટ યાર્ડના વેપારીએ ફરાર પ્રહલાદ પટેલ અને તેના પુત્ર સામે વસાઈ પોલીસ સ્ટેશનમાં અઠ્ઠાવન લાખ અઠ્ઠાવન લોકો સાથે કુલ રૂપિયા નવ પોઈન્ટ ચોપન કરોડની છેતરપિંડી હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
મહેસાણા જિલ્લાના વસઈ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદ નોંધાયેલી છે. એ ફરિયાદની હકીકતમાં જે ફરિયાદી છે એમનું નામ છે રાજેશ કુમાર જયંતિભાઈ પટેલ, કે જે મોતીપુરા ટીંટોદળ ગામના વતની છે અને એમની સાથે બીજા નેવું જેટલા ખેડૂતો છે. એમણે એક સૌપ્રથમ વસઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. ફરિયાદની જે હકીકત હતી એમાં અમને એવું જણાવેલું હતું કે આ જે ખેડૂતો છે એ તમામ ખેડૂતો પાસેથી એમના જ ગામના પ્રહલાદ વિઠ્ઠલભાઈ પટેલ અને એમનો દીકરો નરેન્દ્ર પ્રહલાદભાઈ પટેલ આ ખેડૂતોને વિશ્વાસમાં લઈ એમની પાસેથી કુકરવાડા નાગરિક કોઓપરેટિવ બેંક અને બીજી એક બેંકમાંથી આ ખેડૂતો પાસેથી લોન લેવડાવેલી અને એ લોન એમણે સૌ પ્રથમ એમ પોતાના અંગત વિશ્વાસમાં લઈ ખેડૂતોને કે હું તમારા સમાજનો છું અને તમારા ગામનો જ વતની છું, મારે હાલ પૈસાની જરૂરિયાત છે એમ કહી આ તમામ ખેડૂતો પાસેથી લોન લેવડાવી. આ લોનની રકમ છે એ લગભગ નવ કરોડ ચોસઠ લાખ રૂપિયા જેટલી થતી હતી. જ્યારે ખેડૂતોને આ વાતની ખબર પડી કે અમારી ફક્ત એક ખેડૂત પાસેથી પણ નહીં પણ ઘણા બધા ખેડૂતો પાસેથી આ વ્યક્તિએ લોન લેવડાવેલી છે, એટલે પોતે આ જે આરોપી છે એ આરોપી કુકરવાડા ખેતીવાડી બજારમાં પોતાની એક દુકાન રાખતો હતો, ત્યાં આગળ એની ઉઘરાણી માટે ગયા. ઉઘરાણી માટે ગયા ત્યારે એમને જાણવા મળેલું કે આ જે આરોપી છે અને એનો પુત્ર, જેણે આ તમામ ખેડૂતોને વિશ્વાસમાં લઈ અને એમને ભેરવી દઈ લોન લેવડાવી આટલી મોટી માતબર રકમ લઈ અને પોતે ઓસ્ટ્રેલિયા ખાતે ફરાર થઈ ગયેલ છે.
આ ભાઈ અહીંયા માર્કેટયાર્ડમાં જૂની પચાસ વર્ષ જૂની પેઢી હતી અને બેંકના પણ એ પોતે વાઇસ ચેરમેન હોદ્દેદાર છે, એપીએમસીના પણ એ પોતે હોદ્દેદાર હતા, ઘણી નાની નાની સંસ્થાઓમાં પણ હોદ્દેદાર હતા અને આટલી જૂની પેઢી હોવાના કારણે ખેડૂતો બધા એમના પૂરા વિશ્વાસમાં આવી ગયા અને એ લોકો એમના પૂરો વિશ્વાસ, ખેડૂતોનો વિશ્વાસનો એવો વિશ્વાસઘાત કર્યો કે દુરુપયોગ કર્યો કે એમના નામ ઉપર લોનો લીધી, એમને ખેડૂતોના નામ ઉપર લોનો લીધી.
ક્રેડિટ સોસાયટીઓમાં લીધી, બેંકમાંથી લીધી, બીજી અન્ય જગ્યાઓથી લીધી, કોઈ મંડળોમાંથી લીધી, એવી ઘણી જગ્યાએથી એમને લોનો ખેડૂતના નામ ઉપર લઈને, એમના પોતાના નામ ઉપર ક્યાંય નહીં, અને ખેડૂતના નામ ઉપર લઈ અને સારી એવી રકમનો મોટો એવો ભેગો કરી અને પછી અહીંથી ભાગી ગયા છે. ક્યાં ગયા એનો કોઈ અત્તો પત્તો નથી, કયો આગળ છે એ પણ કોઈ ખબર નથી.